નમસ્કાર મિત્રો, હું અમદાવાદથી Kalpesh bhatia modi. સૌ કોંગ્રેસી મિત્રોને જય હો, જય હો કોંગ્રેસ. કોંગ્રેસ આવે છે, બે હજાર સત્તરમાં કોંગ્રેસ આવે છે. આ સ્લોગન અમારા સિનિયર કોંગ્રેસી નેતાઓએ આપ્યું છે અને તેના માટે અમુક કાર્યકર્તાઓ ખૂબ મહેનત કરી રહ્યા છીએ. પણ અમુક કાર્યકર્તાઓમાં ઉત્સાહ ઓછો છે, અમુક કાર્યકર્તાઓને થોડી તકલીફો છે, એમને કંઈ કહેવું હોય છે પણ તે લોકો કંઈ કશું કહી નથી શકતા હોતા, એટલે એમના ઉત્સાહમાં કમી આવે છે. આ કમી ધીરે ધીરે જ્યારે ચૂંટણીનો ટાઈમ આવે છે અને ચૂંટણી વખતે તે લોકો નાસીપાસ થઈ જાય છે અને એ વખતે આપણે આપણી પાર્ટીને તકલીફમાં આવવું પડે છે એન્ડ ટાઈમે, અને આપણે હારનો સામનો કરવો પડે છે. દરેક વખતની જેમ આપણા એ જ ફિક્સ નેતાઓ, તેમનું એ જ ફિક્સ પ્રવચન અને એ જ એમની વાતો, પણ કંઈ આપણે ઉકાળી શકતા નથી. જનતાની અંદર આપણે મત લેવામાં પાછા પડીએ છીએ, જનતા આપણને સહકાર આપતી નથી. જનતા આપણને કેમ સહકાર નથી આપતી એમાં પણ અમુક કારણો રહ્યા છે. દરેક જણ પોતપોતાની રીતે એનું મૂલ્યાંકન કરતા હોય છે. મારી પાસે તો ઘણા સિનિયર વર્કરોની હૈયાવરાળ મારી આગળ ઠાલવે છે. હું પણ ઓગણીસો એંસીના દશકનો વર્કર છું. મારું કાર્યક્ષેત્ર અમદાવાદ, હાલનું અમદાવાદ અને પહેલાંનું જે કાળીગામ કહેવાતું તેમાં કાળીગામને સમગ્ર ડી કેબિનનો વિસ્તાર, જેમાં અમારા ત્યાંના લોકલ નેતા હતા ગાભાજી રબારી, ચેનાજી દરબાર અને સાબરમતી ડી કેબિનમાં સ્કૂલનું કામ કરતા સ્કૂલના માલિક શાંતિલાલ વ્યાસ, એ અમારા એરિયામાં આ નેતાઓ હતા. અને વર્ષો સુધી અમે કોંગ્રેસ પ્રમુખ હીરાલાલ ગુપ્તા, રાજકુમાર ગુપ્તા, અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ, એમના એ નેતાઓના હાથ નીચે અમે કામ કરેલું છે. એ વખતનો ટાઈમ અલગ હતો. અમારા એ વખતના ધારાસભ્ય કોકિલાબેન વ્યાસ, સંસદ સભ્ય જીઆઈ પટેલ, તેમના ત્યાં અમે કોઈ ફોન કરીને કે એ વખતે કંઈ હતું નહીં કે આ વોટ્સઅપ ફોન ફોન પણ બહુ ગમે ત્યારે જતા તો એકાદ કલાકમાં, અડધો કલાકમાં તો અમને એમની મુલાકાત થઈ જતી અને અમારી સાથે બહુ સારો વ્યવહાર થતો, અમારી વાતો પણ સંભળાતી. એ વખતે આ કરપ્શન બરપ્શનની કોઈ વાતો હતી નહીં. આજે મારે મારા કોંગ્રેસના એ નેતાઓને એક સવાલ કરવો છે કે જ્યારે તમે રાજીવ ગાંધી ભવનની સીડીઓ ચઢો છો ત્યારે પાંચ, દસ, પંદર, વીસ કે પચીસ, પચાસ વર્કરો ઊભા હોય છે ઓફિસ આગળ અથવા નીચે ઊભા હોય છે. જ્યારે તમે તમારી એસી ફોર વ્હીલરમાંથી ઉતરો છો ત્યારે કેટલા નેતા વર્કરોને એમ પૂછે છે કે કેમ છો, ક્યાંથી આવો છો તમે? અરે ભાઈ નેતાઓ, આ કંઈ સાવકીમાના દીકરા નથી, આ પણ કોંગ્રેસી વર્કર છે જેના થકી બીજા વર્કરો થકી તમે આ જગ્યા પર પહોંચ્યા છો. બધું ભૂલી કેમ જાઓ છો? તમારે સત્તા પર બેસવું છે, અમારે તમને સત્તા અપાવી છે, પણ કંઈ વર્કરોનું ધ્યાન રાખો. તમારો એ જમાનો હતો કે પેરાશૂટ થકી તમે આવી ગયા, હાલ આ બધું શક્ય નથી. અને આટલા બધા નેતાઓને હું સવાલ કરવા માગું છું, મને ખબર છે પનિશમેન્ટ મને જ થવાનું છે, પણ કોઈ છૂટકો જ નથી એના વગર. પનિશમેન્ટ ના પણ થાય, સજા ના પણ મળે, કેટલા કોંગ્રેસ પક્ષના મુખ્ય નેતાઓ સોશિયલ મીડિયામાં એક્ટિવ છે, એ લોકો માત્ર તેમના બંગલામાં જ એક્ટિવ છે, તેમની એસી ઓફિસમાં એક્ટિવ છે, માત્ર સૂચનાઓ આપે છે, જાઓ. અરે આ આપણી કોંગ્રેસની મુખ્ય કમિટીની અંદર એવા કેટલાય ભરાઈ ગયા છે ભાઈઓ કે જેમની પાસે બસો માણસ પણ નથી. એ લોકો આપણને સલાહ સૂચના આપે, આપણે કામ કરવાનું. પાર્ટી ક્યાંથી જીતે? એમાં પણ પાછા મુખ્ય મુખ્ય અને મુખ્ય નેતા જ્યારે આપણે કોંગ્રેસ પાર્ટી વતી આપણા એરિયામાં કે આસપાસ રજૂઆત કરીએ ત્યારે એક જ સવાલ કરે છે કે તમારા આ મુખ્ય નેતા પર વિશ્વાસ રખાય? એ મોદીના મિત્ર નથી, એ મોદીના માણસ નથી, તો પછી મોદી શું ખોટા છે? ત્યારે અમારી પાસે કોઈ જવાબ હોતો નથી. અમારી એટલે આ વર્કરોની વાત કરું છું, કોઈ જવાબ હોતો નથી. તમારું શું આવશે? ત્યારે ચૂપ. બે વર્ષ પહેલાં શ્રી ગુરુદાસજીને મેં કાગળ લખીને કીધેલું, લોકસભાના ઇલેક્શન પછી ટ્વીટ પણ કરી હતી, મેસેજ પણ કર્યો હતો કે સાહેબ તમે એવા માણસને ટિકિટ આપો કે જેમની પાસે બૂથ વર્કર હોય.
અમદાવાદની સાથે મોટા શહેરી વિસ્તારની સત્તાવનથી સાહીઠ સીટો આવેલી છે. ઇલેક્શનની ચૂંટણીનું કામ આઠ વાગે જ્યારે ચાલુ થતું હોય છે, પચાસ ટકાથી વધુ જગ્યા પર સવારે સાત સાડા સાત સુધી બૂથમાં બેસવા માટેનો માણસ મળતો નથી અને આપણે ચૂંટણી જીતી જવી છે, ચાહે બે હજાર સાત હોય, બે હજાર બાર હોય. આપણે મકાનના ફોર્મ બે હજાર બારમાં ભર્યા, સામે પાર્ટી ચૂપચાપ બેસી ગઈ. એને ખબર હતી કે મારે શું કરવાનું છે. અઠવાડિયા પહેલાં કહી દીધું, પાંચ દાડા પહેલાં, કે અમે પચાસ લાખ મકાન બનાવીશું. જે મુદ્દા પર આપણે ચાલ્યા એ મુદ્દો તોડી નાખ્યો. તો શું એ જાણતા નહોતા કે અમારો મુદ્દો તૂટી જશે? આપણી પાસે એવા મુદ્દા પણ હોવા જોઈએ. હવે શું કરવાનું? હું તો એમ કહું છું, કોંગ્રેસ આવે છે, આવે છે ને આવે છે. અરે ભાઈઓ, તમે બધા ભેગા થાઓ, એક નવી હિંમત બતાવો, સ્ત્રીઓને આગળ લાવો. મહિલા બસ ચાલુ થઈ છે, મહિલા ટ્રેન ચાલુ થઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ની ચૂંટણીમાં કે પંચાયતની ચૂંટણીમાં આપણે આ કહેવું પડે છે એટલે બોલું છું, આપણે જખ મરાઈને પચાસ ટકા સ્ત્રી ઉમેદવારોને ઊભા રાખીએ છીએ. આમાં આપો ને સ્ત્રીઓને ટિકિટ. એકસો બ્યાસીમાંથી એકાણું ભણેલી ગણેલી હોશિયાર મહિલાઓને ટિકિટ આપો. જો આ મોદી ફોદી ક્યાં ભાગી જાય છે? એવું કરવું નથી. જ્યારે ટિકિટ આપવાની આવશે ત્યારે પેરાશૂટથી ઉમેદવાર આવશે અને અમારા નેતા એમ કહેશે, ભાઈ હું તો આપું ને, હું ક્યાં જાઉં? પછી આપણે કહીએ કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે. દરેક વખતે વર્કરો નાસીપાસ થાય છે, કામ બંધ કરી દે છે. અમારા જેવા તો જીવીશું ત્યાં સુધી કોંગ્રેસને જ મત આપીશું, પણ એવા વિશ્વાસપાત્ર નેતાની જરૂર છે અને યુવા નેતાની જરૂર છે. આટલું કહું છું તો બે ચાર નામ તો આપીશ. હું કોઈનો ચમચો નથી કે કંઈ એવી વાત નથી, પણ મહિલાની વાત આવી ને ત્યારે આ બેન ધારાસભ્ય પણ છે, સોશિયલ મીડિયામાં પણ રાઉન્ડ ક્લોક ચોવીસ કલાક એક્ટિવ છે. કોકવાર રાત્રે બે વાગે પણ તમે એમની પોસ્ટ જોઈ શકો છો. કેસરીબેન ધારાસભ્ય, એમને ઘણા આગળ લાવી શકાય. ત્રીસ વર્ષથી વિધાનસભામાં પંચોતેર ટકા પ્રશ્નોના જવાબ આપે છે અને સરકારને ઘેરે છે, તેવા શ્રી શક્તિસિંહને આગળ લવાય.
વંશવાદની વાત નથી કરતો, પણ અમરસિંહના ડૉક્ટર પુત્રને પણ આગળ લવાય. જે લોકોમાં કંઈક છે, જે લોકોના દિલમાં કોંગ્રેસ છે, એ લોકોને આગળ લાવશો તો મજા આવશે. કોંગ્રેસ આવશે, કોંગ્રેસ આવે છે. આપણે આપણા જે નેતાઓ, એટલે કહેવાનો મતલબ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના જે નેતાઓ છે, યંગ છે, જેમની પાસે બૂથ વર્કર છે, એમને જ ટિકિટ અપાય. બાકી આપણામાંથી તો ઘણા છે જેમને ઘેર જ બેસવું પડે, કારણ કે એ લોકો કશું ઉકાળી નથી શકતા. ઓગણીસો સિત્યોતેર ઇઠ્યોતેરથી અત્યાર સુધીનો એમનો ઇતિહાસ હું જાણું છું કે જેમને ચૂંટણીઓ જેટલી જીતી નથી ને એટલી હારી છે. આપણે એમનું શું કામ છે? ચૂંટણી બેથી ત્રણ વાર હારી ગયા તો નરહરી અમીન જેવાને આપણે ટિકિટ નથી આપી આપણી પાર્ટીએ, યંગ માણસને. તો પછી આ લોકોનું શું કામ છે? પાર્ટીમાં ભલે રહ્યા. અરે ભાઈ, તમારી પાસે હજુ હજી ટાઈમ છે, ગવર્નર બનજો. પણ આ તો કેવું છે, તમને કોઈ કહી જ ના શકે, કહેવાવાળાની બરબાદી થઈ જાય. તો કોક તો મારા જેવાને હોળીનું નાળિયેર બનવું પડશે ને. પાર્ટીમાં વર્કરો છે, ઉચ્ચ માણસો પડ્યા છે, પણ આ બે ચાર જણના હિસાબે જાહેરમાં કોઈ આવતા નથી, કારણ કે એ લોકો જાણે છે, બુદ્ધિશાળી છે કે કંઈ ઉકાળવાનું છે નહીં. એટલે એ લોકો એમની રીતે દલીલબાજીઓ કરે છે, ઘરમાં રહે છે અને ચૂપચાપ બેસી રહ્યા છે. આ નેતાઓને મારો મેસેજ છે, એમને જે સમજવું હોય સમજે. બાકી હું તો મારામાં જીવ છે ત્યાં સુધી કોંગ્રેસને જ વોટ આપીશ, કોંગ્રેસ પાર્ટીમાં એની વિચારધારાને જ વળગી રહીશ. બાકી પાર્ટીને જે કરવું હોય એ કરી શકે છે. અને પાર્ટી તો એટલી જૂની છે કે ભલભલા આયા ને ભલભલા જતા રહ્યા સાહેબ. અને કોંગ્રેસ પ્રમુખને પણ કહું છું, તમે ઢીલા ના પડો. ભરતભાઈ, તમે ઢીલા ના પડો. તમે જેમ ધારો છો એ કરો, કશું થવાનું નથી. વોટ જનતાને આપવાનો છે. કોઈ નેતાથી શું કરવા ગભરાવો છો? નેતા પણ તમારી જેમ જ છે. સારું લાગે તો જેમ તમને.